Bagdana બબાલનું હજુ નિરાકરણ નથી આવ્યું. રોજ આ કેસમાં કંઈક ને કંઈક નવા વળાંક આવી રહ્યા છે. આ ઘટનાના પીડિત નવનીતભાઈ બાલધિયાએ સીધા આરોપ લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર Jayraj Ahir પર લગાવ્યા છે. ત્યારે Jayraj Ahir પર આ આરોપ અને આગામી સમયમાં આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી વચ્ચે Jayraj Ahir છે તે ફરી એકવાર સક્રિય જોવા મળી રહ્યા છે. આ જ મુદ્દે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો સ્વરાજ. તો વાત છે Jayraj આહિરના ફરી એક્ટિવ થવાની. સોશિયલ મીડિયા પર Jayraj આહિરે એક સ્ટોરી મૂકી છે, જેના બાદ ચર્ચાઓ શરૂ થઈ છે કે Jayraj આહિરના આ રીતે સક્રિય થવા પાછળ શું કારણ છે, તેનો શું અર્થ થાય છે. વિસ્તારથી વાત કરીએ તો દિવસે દિવસે બગદાણા બબાલની ચર્ચાએ જોર પકડ્યું છે. શરૂઆત ડિસેમ્બરમાં મુંબઈમાં થયેલા એક કાર્યક્રમમાં થઈ, જ્યાં માયાભાઈ આહિરે યોગેશ સાગરને મેનેજિંગ ટ્રસ્ટી તરીકે સંબોધ્યા, જેને લઈને નવનીત બાલધિયાએ વાંધો ઉઠાવ્યો. ફોન કરી અને યોગેશ સાગર માત્ર ટ્રસ્ટી હોવાની માયાભાઈને વાત કરી. તેના બાદ માયાભાઈ આહિરે માફી પણ માંગી અને આ માફી બાદ નવનીત બાલધિયા પર હુમલો થાય છે. હુમલાનો આરોપ માયાભાઈના પુત્ર Jayraj Ahir પર લાગે છે અને કેટલીક ઓડિયો ક્લિપ્સ આ બધા દરમિયાન વાયરલ થાય છે. એક વિડીયો પણ વાયરલ થાય છે, જેમાં ઝડપાયેલા આરોપી છે તે Jayraj Ahir સાથે દેખાય છે. જોકે આ વિડીયોને લઈને કોઈ સ્પષ્ટતા કે પુષ્ટિ નથી કરાઈ. ટૂંકમાં કહીએ તો Jayraj Ahir પર આરોપ સાથે કોળી સમાજના અલગ અલગ મોરચાઓ નીકળે છે. હવે નવનીત બાલધિયાને આ મોરચાઓ છે તે મળવા પહોંચે છે. આ તમામ ઘટના દરમિયાન Jayraj Ahir છે તે પોતાના સોશિયલ મીડિયા પર કોઈ ખાસ એક્ટિવ જોવા નથી મળતા, પરંતુ હવે Jayraj Ahir દ્વારા બાર તારીખે એક સ્ટોરી છે તે પોસ્ટ કરાઈ છે. આ video Jayraj Ahir fan club દ્વારા પોસ્ટ કરાયો હતો અને વિડીયોમાં જોઈ શકાય છે કે પતંગનું વિતરણ કરાઈ રહ્યું છે અને આ પતંગ વિતરણ ખાસ એટલા માટે છે કારણ કે પતંગમાં Jayraj આહિરનો ફોટો છે અને તેમનો ભાજપનો હોદ્દો પણ લખેલો છે અને સાથે જ ભાજપનું ચિહ્ન પણ છે. અંદાજે દસ હજાર જેટલી આવી પતંગોનું વિતરણ કરાયું છે. જો કે આ કોઈ પહેલી વાર નથી, આ અગાઉ ગત વર્ષે પણ Jayraj Ahir દ્વારા આ રીતે જ પતંગ વિતરણ કરાયું હતું. પરંતુ મૂળ વાત એ છે કે બગદાણાની આ આખી બબાલ થઈ ત્યારથી જ Jayraj Ahir સોશિયલ મીડિયા પર એક્ટિવ નથી દેખાયા, જાહેરમાં કોઈ ખાસ કાર્યક્રમમાં પણ નથી જોવા મળ્યા. તો લોકોમાં જે સવાલ લોકો છે તે સવાલ ઉઠાવી રહ્યા હતા કે આખરે Jayraj Ahir આટલા શાંત કેમ છે? આ સવાલો બાદ હવે Jayraj આહિરે આ વિડીયોને સ્ટોરીના માધ્યમથી પોસ્ટ કર્યો. તો સવાલ એ છે કે આ પોસ્ટ શું સૂચવે છે? અચાનક એક્ટિવ થવા પાછળનું કારણ શું?
મૂળ કારણ તો આપણે ના સમજી શકીએ, પરંતુ એક વાત ચોક્કસ છે કે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, ત્યારે વધુ વખત સુધી મૌન ધારણ કરવાથી એવો પણ મેસેજ જઈ શકે કે આ હુમલા પાછળ Jayraj Ahir હોઈ શકે. તો કદાચ એ મેસેજ ન જવા દેવાય અને લોકો અને પોતાના સમર્થકો વચ્ચે Jayraj Ahir હજુ પણ એ જ જુસ્સા સાથે દેખાઈ રહ્યા છે, એક એવો મેસેજ પાસ કરવાનો હોય અને પોતાના કાર્ય યથાવત રાખતા હોવાનું પણ એક મેસેજ છે તે કહી શકાય. મહત્વનું છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે એ જવાબદારીના ભાગરૂપે પણ Jayraj Ahir પોતાના કામથી પીછે હઠ નહીં કરે તેવો પણ એક મેસેજ પાસ કરવાનો હોય, કદાચ એવું પણ કહી શકાય. હાલ તો નવનીત બાલધિયા પર હુમલાના કેસમાં પોલીસની કામગીરી પર સવાલ ઉઠ્યા બાદ એસઆઈટીની રચના થઈ છે, જે તપાસ કરી રહી છે. ત્યારે આગામી સમયમાં આ કેસમાં કોઈ નવા વળાંક આવે છે કે કેમ, Jayraj આહિરને એસઆઈટીનું તેડું આવે છે કે કેમ, તે જોવાનું રહેશે. આપનું શું માનવું છે આ સમગ્ર મામલે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.